લે ચા પછી કાઢજે.
ક્લોઝ કરી દો.
આ જો જે લાઈકો આલે ને, લાઈકોનું જેટલા જણ જોતા હોય ને, આ માણસો લખેલા આવશે જ્યાં જ્યાં.
હવે આપણે પાછળનું બતાવવું હોય તો.
અરે પાછળ લે, એ પાછળ તમારું આ કરશો ને તો તમારે પેલું સક્સેસ જલ્દી મળશે એમ.
હા, જય માતાજી મિત્રો, અમે બધા જો હવે અમે બેઠા જ છો.
હાલ નહીં, ચારે જોવા આવે એટલે કરો.
ચાવ નહીં થઈ ગયું હજી
થઈ ગયું યાર,
એ તો મેકાઈ જાય
તો શું કરવાનું તને? તો જોવા ચા ના આવશે બધા?
બધું આવે બાર.
હે ના, જોવા ચા ના આવશે?
હા,
ચાલ આવો.
આ ચૂપચાપની બેન જે જોવા આવે ને
રોટલા બોટલા ખાઈને બહાર આલે.
હા, પછી કોઈ આવતું તો છે નહીં તાન, કેટલી
તો બોલવાનું હિન્દી ગુજરાતી મિક્સ બોલવાનું. હવે આવશે, વાર લાગે તો.
એ તો પણ કોક ટચ કરે
મારે અડધો કલાક આવ્યા
વાર લાગશે
તો આવે કે
હતા.
ભાઈ? ચારે બોલું તાન
એમને ના આવે ને.
હું બોલ્યો અડધો કલાક, અડધો કલાક ગયો.
તો ચા તો લાય,
અમુક ને જલ્દી આવે, મારે અડધો કલાક આવ્યા.
ચા લાવજો,
એવું ના હોય, એ લોકો કમેન્ટ કરે ને તો આવે.
ચા લાવજે ભોણા.
કમેન્ટ કરે તો
અલ્યા, હિન્દી ના આવતા અમારે તો બહાર ના નહીં, મારે બહાર ના આવ્યા હતા ને.
હવે પૂછો એમને ખાલી સબસ્ક્રાઈબ ને વ્યૂ આવે એટલે
એક આપ કहाँ से બોલ રહે હો, કहाँ से?
બસ બસ બસ, વધારે હાલ દીધી.
આ તો વાત તો કરવા માંડી.
લાઈવમાં
ના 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 ના, બહુ વધારે જલ્દી ને થઈ નહીં યાર.
આને કરી તું, હું તો નથી વાત કરી, એને કરી તું. મણિયારી.
એ મોટા ભાઈ
ના.
હા, મોટા
ઓય માતાજી, ચાલતા આવજો. હા, વાટકીમાં. આ તો કોઈ આવતું નહીં, કોઈ આવતું નહીં.
કોક ટચ કરે તો આવે ને.
આવશે આવશે, 10 10 30 30 જણા આવશે.
હું આવશે તો ચારે પકડી રાખું.
આવશે, પકડી રાખવાનું તો
ચાય કે લીધા પી રહી છે.
હે,
બાર ને.
તો બોબડું બેસી જવાનું.
આ મેકાઈ જાય વિડીયો પાવ તમારે.
હવે હાલ બે જાય લાઈફ બોલવાનું. જય માતાજી મિત્રો, આમ ને તેમ ને હિન્દી બોલવાનું ને ગુજરાતી મિક્સ બોલવાનું.
આ તમારા આઈડી મેકાઈ જાય, તમારા આઈડી મેકાઈ જાય,
મેં કઈ જાય
હા, અપલોડ કરી દેવાનો
અપલોડ થઈ જાય.
કોક તો જવાબ બોબડો બોબડો છે, બેસી રહ્યો.
બે એમ તો
તો કોઈ દેખતું જ નહીં ને હાલ તો.
એમની પાસે તો લાઈવ જોવે કે યાર.
આ વાત તો કરી અહીંયા પર.
2 મિનિટ થઈ ગઈ.
હે, ના ના ના, હું નહીં ચા પીતો. આ પીધી 4-5 દાડે પહોંચી થઈ ને એટલે ચા પીને પાછી પહોંચી આવે પણ આવા ખરી ને
ચલો મિત્રો, ચા પીએ તો
પછી આવે તો કોકરી ગોળ ખાઈ લેવાનો, પછી બંધ થઈ જાય.
રોજ રાતે ખાઉં.
ટિફિન લીધું ને?
જો અમારો આનંદ બેઠો, એ ભાઈ રોમાજી બેઠા,
મેલવા આવતો, મેલવા આવતો તો બોલો. ભવિષ્યવાણી ના કરો યાર તમે.
કોઈ આવતું નહીં લા,
અડધો કલાક કલાકે ના આવો.
તમારો વિડીયો અપલોડ થઈ જાય પછી જોજો.
હવે આવશો ખરી ને?
પછી જોજો.
એક જણો આવ્યો
હા, એક
કોઈ આવ્યું છે.
ભાઈ, કમેન્ટ કરો, કમેન્ટ કહો કે કોમેન્ટ કરો.
જણો આવ્યો.
મિત્રો કમેન્ટ કરજો, અમે લાઈવ થયા છે આજે પહેલાં વહેલી. અમારો વિડીયો ગમતો હોય તો લાઈક કરજો. શું કેવું રોમાજી? નહીં, જો અમે બધા જ્યાં ભૂત જેવા થઈને બેઠા છે, તમને એમ થશે કે આ લોકો નાયા ધોયા વગર બેઠા છે, પણ મિત્રો અમે વિડીયો ઉતારીને બેઠા છીએ.
દર્શન છે કે નહીં?
આ અમારા મોમાનો હિતો જો કડિયાકોમ કરે છે, જો બચારો મજૂરી કરે છે કે નહીં?
છે કે નહીં?
જો છે કે નહીં?
હા હા, વચ્ચે 12 જણા થઈ ગયા ને.
તો છે કે નહીં? અને મિત્રો
શેઠ નહીં.
જો મિત્રો, જો જો મિત્રો,
આ જયંતિલાલ શેઠ નહીં.
હિન્દી ગુજરાતી બે મિક્સ ચાલે.
આ અમારા રોમાજી બેઠા છે. અને મિત્રો જો રોમાજી છે, આ રોમાજી છે કે નહીં? જો તો મિત્રો તમને હવે હું મારા મોંમાં બતાવું, તમે જોજો મોમો, મારા મોંમાં, આ મોંમાં મારા છે કે નહીં? જો છે કે નહીં મોંમાં? જો આ મોંમાં બેઠા, જો છે કે નહીં? હે સાચું કહેજો મિત્રો, મોંમાં કેવા છે? સરસ છે કે નહીં? છે કે નહીં?
છે છે
15 જણા જુઓ, 15 જણા જુઓ.
હે આ દર્શન છે અમારે, છે કે નહીં?
છે છે છે.
હે ને? જો દર્શન, દર્શન આનંદ, દર્શન ચોલ્લો કરીને આવ્યો છે.
પુષ્પાનું શર્ટ લાય.
ચોલ્લો છે કે નહીં?
શેન એક નંબર હો.
ચલો કેવો આમ
લાલ લાલ છે કે નહીં?
આ પુષ્પાનું શર્ટ કેવી લાવે? પણ આ પુષ્પાનું શર્ટ નહીં
આ તો બ્રાન્ડ કહેવાય યાર.
એ તો પુષ્પા છે.
હે
આમાં રોમાજી જો ત્યાં મલકાઈ રહ્યા છે મિત્રો. આમાં રોમાજી છે એ હુજની પૂજની ઠેક આવે છે વિડીયો શૂટિંગ માટે અમારે.
સબસ્ક્રાઇબ લાઈક કરો,
અને મિત્રો અમારા ચેનલને સબસ્ક્રાઈબ કરજો મિત્રો, લાઈક કરજો, શેર કરજો અને ચેનલને સબસ્ક્રાઈબ. પહેલાં તો તમે ચેનલને સબસ્ક્રાઈબ કરી દો આપણી ફટાફટ જો 1K, એક 1K subscribe કરવાની છે રોમાજી. અને મિત્રો વોચ ટાઈમ આપણે 4000 વોચ ટાઈમ પૂરો કરવાનો છે. એક જ મહિનામાં ચેનલ મોનિટાઈઝ કરવાની છે.
અપલોડ કરી દેજો વિડીયો પછી.
Okay Darshan, thank you, bye bye. તમે આવજો, અમે ત્યાં હવે રાગે રાગે જઈએ છે. ચાલો આનંદ, હવે તમે ઓમ પકડી લો, છે કે નહીં? પકડજો.
શેન
ચલો બોલતા રહેજો આનંદ તમે. ચલો મોમા લઈ લ્યો હવે રાગે રાગે.
આવજો જયંતિલાલ.
આપણા મિત્રો આયા કે નહીં જોવા માટે? મિત્રો આયા અત્યારે જણા આવ્યો.
17 જણા જોવે.
વાહ ભાઈ વાહ, જોવા જોવા દો તને, જોવા દો. રોમાજી કશું ભૂલતા નહીં ને?
બરણી આવી ગઈ બધું, બરણી બધું.
નડો તને હવે. હા હા, બે જાઓ, બે જાઓ રોમાજી, બે જાઓ.
આમ પાછું પડી નહીં કર્યું.
તમે તો પાછું બધું થઈ જાય આપણે, તમે તો બેસી જાઓ.
લ્યો તાન. ઘણો આખો ના રાખતો બે આનો નકર કે હાથ વાગશે ને તો ભપ લઈને ભપ પડી જાય.
હે
એ તો ભાઈને કહું છું.
હો, કેમ કે ગલી હોકડી આવશે હવે તો.
હું હોય તો ફોનમાં પડ્યો છે ને હાથ અડી જાય તો પતો છે.
હવે પાછળ નહીં બતાવવાનું હો આનંદ, ખબર હે? હા બસ બસ, હોશિયાર હોશિયાર છે છોકરું, હોશિયાર છે.
એક લાઈક આવી હવે.
આવશે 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 મિત્રો, આપણા એમ તો આપણને સપોર્ટ કરશે.
મિત્રો, સપોર્ટ કરજો, સપોર્ટ કરજો, જલ્દી ફટાફટ સપોર્ટ કરો અમને. અમારે લાઈક કરજો, શેર કરજો અને બને એટલો જ વિડીયો જોજો વધારે મારો વિડીયો ફટાફટ. અને ચેનલને સબસ્ક્રાઈબ કરજો પહેલાં તો.
ઠંડી આવવા માંડી છે બરોબરની.
અને ઢાઢ વરી છે, બહુ મહેનત કરીએ છીએ અમે વિડીયો શૂટિંગમાં.
અમારી ચેનલ છે બીજી એક ટીમ પૂછું પાટણ કોમેડી, એને પણ ફૂલ સપોર્ટ કરજો.
અમારે મિત્રો ઘણું કરવું છે, પણ હવે શું થોડા પૈસાના અભાવથી થોડા પાછા પડીએ છે. પણ આ ચેનલની અંદર મિત્રો જો સફળતા મળી જાય, બધું મોનિટાઈઝ થઈ જાય, પૈસા આવતા થઈ જાય, તો મિત્રો ઘણી સેવા કરવી છે ગરીબોને, લોકોને ઘણી સેવા કરવી છે. જે બચારા ગરીબ માણસો હોય, ગરીબ ઘર હોય, જેને રહેવા ઘર ના હોય, જેને ખાવા અનાજ ના હોય, જેને પહેરવા કપડું ના હોય, બધા જ મિત્રોમાં સપોર્ટ કરવો છે. પણ થોડી સફળતા મળી જાય ને પછી બધું વિચારીએ, કારણ કે બધું મગજમાં જ છે અમારા. કારણ કે અમારે જો મિત્રો અમે ગરીબ જ છીએ, એટલે અમને ખબર હોય કે ગરીબ એટલે શું કહેવાય, ગરીબની પરિસ્થિતિ ગરીબ જ જોણે. એટલે ફટાફટ અમને સપોર્ટ કરો. હો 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 હો, અગર અમે હોય વિડીયો બની જાત. આ પેલા વાળું થયું આવું થાય જો, એટલે કે બુઓ ના પાડ, બુઓ ના પાડ.
જો જરા કરો.
નોકરી કરી છે ને એટલે તો આ ગલીમાં તો ટ્રાફિક વધારે. आगे ऑटो रिक्शा जा रही है और गली बहुत होकड़ी है, इधर रास्ता बहुत। रोमा जी आधा आधा तुम भी बोलना। क्या સાથી રે મારી સતરે ભવાની માં. ઓ યાર, આપણે ઠકાને પહોંચીએ ને તો સુધી લાઈવ રહેવું છે. આપણે જગ્યા પર પહોંચી જઈએ ને તો સુધી. મિત્રો, આ આવ્યો છે હવે ચોકવાળો, આને કહેવાય ચોકવાળો. અહીં પહેલા અમે દોરી પીવડાવવા આવતા. ચોકવાળો કહેવાય, ચોકવાળો. મિત્રો, તમે લાઈવમાં જોડાયેલા રહેજો. આગળ હું તમને હીરા ચાચરે બતાવીશ અને ગણસી પીરે બતાવું. આ સારા ઉતાર્યા નહીં રોમાજી? આ છેલ્લો વિડીયો ઉતારે, સારા ઉતાર્યો નહીં? મજા આવી. એ તો આમ ચોક બહાર જઈએ ને તો મજા આવે. શું કેવું થોડી?
પણ કહેવા મતલબ આપણા ભાઈ 4-5 વિડીયોનો સ્ટોક હોય ને તો પેલા ઘરે ફાવે તો મૂકો તમે.
હા, સાચી વાત છે.
0 જણા થઈ ગયા.
આ ચાર હે
0 જણા, 0 જણા જોવા મળે. વચ્ચે તો બરાબર આપડે 200 300 હતા. એક જણો પાહો આવ્યો, બીજો આવ્યો.
1000 જણા જોવે ને ફટાફટ 1000 જણા જોવા માંડે ને.
0 થઈ.
Alpha bakery.
તારે આખો વિડીયો અપલોડ કરવો પડે હો. જેટલા મિનિટ થાય એટલા મિનિટ, 20 મિનિટનો થાય 20 મિનિટનો અપલોડ કરવો પડે.
હે, એ તો થઈ જાય.
કષ્ટભંજન તો દયા, કષ્ટભંજન તો દયા.
કોણ આવે?
કોને તમારે
શું વાત?
ઘરે જ ના હોય.
એ તો પેલા એની ચોકડી ઉતરી જાય ને. પાટણની બજાર.
આ છે મિત્રો મેન બજાર પાટણની, જે હિંગળાચાચર ચોકથી આપણે હવે આ જઈએ છીએ ચતુર્ભુજ બાગ બાજુ. તમે જોઈ શકો છો મિત્રો, જો હોજ પડી ગઈ છે. અમે વિડીયો શૂટિંગમાં સવારના 9 વાગ્યાના ગયા હતા, હવે ઘરે જઈએ છીએ. જો કારણ કે આખો દિવસ અમે મહેનત કરીએ છીએ, ચાલુ દિવસે પાર્લરે બી આવીએ છીએ. એક રવિવાર અઠવાડિયામાં આવે છે, એમાં રવિવારે અમે ઘેર નહીં બેસતા, ફરતા નહીં મિત્રો. અમે વિડીયો શૂટિંગમાં મહેનત કરીએ છીએ. અને રોમાજી છે, સુદનીપુરથી એક આવે છે. રોમાજી તો ઉતારું ને, એ ઉતારવું લો તાને એ માલિક.
કોઈ કરિયાણું લઈ જવું હોય તો ખાવા પડે ને.
હવે નીકળી જાઓ, આપણે બહાર નીકળી જાઓ હવે. અરે.
હમ.